પટ્ટાવાળી સીડી દ્વારા બાળકે એક વખત 1થી 10ની ગણતરી સરસ શીખી લીધી છે. રેતિયા અંકની મદદથી બાળકને જ્યારે 1થી 10ની સંજ્ઞા પણ આવડે છે, ત્યાર પછી સંખ્યા અને સંજ્ઞા જે બંને આપણે અલગ અલગ સાધન પર અલગ અલગ રીતે શીખ્યું, એનું હવે જોડાણ અહીં જે ચિત્ર બતાવ્યું છે એ ચિત્રમાં જે સાધન ગોઠવ્યું છે તેના દ્વારા કરવામાં આવે છે. એટલે આ સાધનનું નામ સંખ્યા સંજ્ઞાનું જોડાણ કરતું સાધન એવું આપવામાં આવેલું છે. અહીંયા આપ જોઈ શકો છો કે પહેલાં જે શીખવેલી પટ્ટાવાળી સીડી પણ ગોઠવેલી છે અને સાથે જે એકની લાકડી છે તેની સાથે એકની સંજ્ઞાનું કાર્ડ, બેની સાથે બેની સંજ્ઞા, ત્રણની સાથે ત્રણની સંજ્ઞા, એમ 10ની લાકડી છે તેની સાથે 10નું કાર્ડ એ જોડવામાં આવ્યું છે. માટે સંખ્યા સંજ્ઞાના જોડાણની આ વાત અહીં થાય છે.
મારું નામ ધ્રુતિકાબેન છે. તમારું નામ શું છે બેન?
ધ્રુતિ.
હા, અને તમારું નામ?
નક્ષ.
નક્ષભાઈ, બહુ સરસ. તમે બંને બાલ મંદિર શેમાં આવો છો?
મમ્મી તેડવા આવે મારા.
મમ્મી મૂકવા આવે છે. અને બેન?
મને દાદા મૂકવા.
હા, તો ચાલીને આવો છો કે શેની ઉપર બેસીને આવો તમે?
ગાડીમાં.
ગાડીમાં. તો ગાડીમાં પૈડા હોય? કેટલા હોય? નક્ષભાઈ, તમને મમ્મી મૂકવા આવે છે ને, તો ચાલીને આવો છો કે ગાડીમાં?
ગાડીમાં.
ગાડીને કેટલા પૈડા હોય?
4.
4 પૈડા હોય. ગાડીમાં તો, સ્કૂટરમાં તો 2 જ પૈડા હોય બેટા, હે ને? પછી જે આ તમારા ફ્રેન્ડ બધા રિક્ષામાં આવે છે, તો રિક્ષાને કેટલા પૈડા હોય?
3.
3 હોય. ધ્રુતિબેન, બસ જોઈ છે તમે? તો બસને કેટલા પૈડા હોય? નક્ષભાઈને ખબર છે કેટલા પૈડા હોય બસને?
4.
4 હોય. તો આજે આપણે એવું 1થી 10નું કામ કરવાનું છે, બરાબર? ચાલો ચાલો, પેલા નક્ષભાઈ ગણીને કયો કેટલી છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હા, ચાલો હવે ધ્રુતિબેન ગણીને કહેશે હો મને.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
અરે વાહ, સરસ ગણતા આવડે છે હો તમને. તો આજે આપણે એવું જ તે ગણતરીવાળું 1થી 10નું કામ, પટ્ટાવાળી સીડીનું કામ કરવાનું છે, બરાબર? પટ્ટાવાળી સીડી હું જેવી રીતે ગોઠવું ને એવી રીતે પછી તમારે બંને બાળકોએ ગોઠવવાની છે. ગોઠવશો ને? હા.
જો પટ્ટાવાળી સીડીમાં લાલ અને ભૂરા એમ પટ્ટા છે. જો આ બાજુથી હું કેવા સરસ રીતે ગોઠવું છું, સરસ લાઈન છે ને. અને જોજો તમે કેવી રીતે હું ગોઠવું છું હો. નક્ષભાઈ અને ધ્રુતિબેન, એની સાથે હું એનું કાર્ડ પણ મૂકું છું. અને આ સાઈડથી જો આમ દાદરો ચડતા હોય એવી રીતનું લાગે છે ને, હે ધ્રુતિબેન? જે સીડી આપણે મૂકીએ છીએ એની પાછળ એનું કાર્ડ મૂકવાનું છે, એટલે આપણે એ સીડીનું કાર્ડ બતાય, બરાબર ને નક્ષભાઈ? બરાબર જોજો હો. આવી જ રીતે તમારે ગોઠવવાનું છે. જો આ બાજુ બધા લાલ રંગ આવે છે, છે ને ધ્રુતિબેન? જુઓ, નક્ષભાઈ જુએ છે ને? જો હવે આવી રીતે સરસ બંને ગોઠવવાનું છે. ગોઠવશો ને બંને? હે? અને ધ્રુતિબેન, આ સરસ મેં સાધન ગોઠવ્યું ને પટ્ટાવાળી સીડી. જો આ બાજુ સીધો ભાગ આવશે લાલ રંગ, અને આ બાજુ છે એ આમ દાદરા ચડતા હોય અને પછી ઉતરતા હોય એવી રીતે લાગે છે ને ગોઠવેલું. તો આપણે એવી રીતે ગોઠવવાનું છે, બરાબર? તો હવે બંનેનો વારો કરશું આપણે ગોઠવવાનો. જો હવે હું આ લઈ લઉં છું, તમારે બંને વારાફરતી ગોઠવવાનું છે આવી જ રીતે હો, મેં ગોઠવ્યું એવી જ રીતે. આ સાધનને આવી રીતે રમીને પાછું આપણે ઓરડામાં આવી જ રીતે ગોઠવવું પડે હો. નક્ષભાઈ અને ધ્રુતિબેન, ગોઠવવું પડે ને? હા. ચાલો, પહેલાં કોણ ગોઠવશે? ધ્રુતિબેન ગોઠવશે. ધ્રુતિબેન થોડુંક આ બાજુથી ગોઠવો. હા, સરસ. આ બાજુ લાલ આવશે ધ્રુતિબેન. હા, સીધી લાઈનમાં ગોઠવવું પડશે. મેં કેવી રીતે ગોઠવ્યું તું? હા.
હા, બરાબર કરો હજી. નજીક ગોઠવો, હજી નજીક. અને આ લાઈન સીધી કીધી હતી મેં ધ્રુતિબેન. નક્ષભાઈ કયો તો ધ્રુતિબેનને સીધી લાઈનમાં કેવી રીતે હતું સીધું ગોઠવવામાં? નક્ષભાઈ, ધ્રુતિબેન જો પેલા આ છે એની સાથે જ આ લાઈનમાં સરસ ગોઠવવાનું છે. પછી આ તમે ત્રણની સીડી લ્યો ને એ આવી જ રીતે અહીંયા જો ધ્રુતિબેન, આ લાઈન સીધી જ હોવી જોઈએ, બરાબર? ચાલો મૂકો. નહીં, બેનું કાર્ડ આવશે ને. હા, સરસ. આ બાજુ લાલ આવશે. સીધી લાઈનમાં મને ગોઠવવાનું ગમે હો. ધ્રુતિબેન સીધી લાઈન પહેલા ગોઠવો, કાર્ડ મૂકી દો પહેલા. પહેલા આ સરસ ગોઠવો. ઈ કાર્ડ બરાબર છે, ઈ કાર્ડ બરાબર છે બેટા. અહીંયા અહીંયા, હા, આને પહેલા સરસ લાઈનમાં ગોઠવો, આ છે ને એની જેમ. સાંભળો ધ્રુતિબેન, આ બાજુ સીધી લાઈન હોવી જોઈએ અને આ બાજુ આપણે આમ દાદરા ચડતા હોય ને એવી રીતે ગોઠવવાનું છે. બરાબર છે, મૂકો. નક્ષભાઈ જોવો છો ને તમે કેવી રીતે ગોઠવવાનું છે? સીધી લાઈન જોઈએ. આમ થોડુંક ખેંચવો, નહીં, આ બાજુ ખેંચવો હજી. હા, બરાબર છે, મૂકો ઈ કાર્ડ. Very good. સીધી લાઈનમાં ગોઠવવાનું છે. આ બાજુ સીધી લાઈન છે? છે નથી. આમ ખેંચવું પડે. ખેંચવો હજી. હા, વેરી ગુડ. કયું કાર્ડ તમે પહેલાં લીધું? હા, તો એ મૂકવાનું, એ નહીં. તમે જે પહેલાં કાર્ડ લીધું હોય ને એ જ મૂકવાનું, એની પછી જ બીજું કાર્ડ લેવાનું.
Very good. જો હવે સીધી લાઈનમાં ગોઠવાય છે ને? બરાબર છે. અહીંયા જોવાનું, આ લાઈન સીધી છે એ જોવાનું. હા, સરસ, બહુ સરસ. નક્ષભાઈ જોવો છો ને, ધ્રુતિબેનને આવડી ગયું છે હવે ગોઠવતા. નહીં, આ ઊંધું ગોઠવ્યું કાર્ડ. ચિત્તું ગોઠવો પેલા ઈ જ તે, પણ સરખું મૂકવાનું છે અહીંયા. હા, બરાબર. સરસ. હવે 10નું અહીંયા પાછળ. બહુ સરસ. જો નક્ષભાઈ, મેં ગોઠવ્યું તું એવી જ રીતે ગોઠવ્યું ને ધ્રુતિબેને, હે ને? હવે તમારે આવું કામ કરવું છે? હા, ચાલો
ત્યાંથી જો ઓલું થઈ ગયું.
ચાલો, સરસ. અરે વાહ, જો નક્ષભાઈ સરસ કરે છે. જો એ બરાબર ગોઠવે, તમારે જોવાનું હો ધ્રુતિબેન.
લે, પડી ગયું. એમ ને આટલું, એમ ને આટલું આમ રાખવાનું હોય. ઊભો ઉરે ઉરે ઉરે, આમ પાણી ન રાખવાનું.
બરાબર કરે છે, બરાબર કરે છે.
લાલ રાખવાનું.
બહુ સરસ. નક્ષભાઈ ફટાફટ ગોઠવવા માંડ્યા છો, હે ને ધ્રુતિબેન? હા, એકદમ સીધી જ લાઈનમાં ગોઠવે છે હો નક્ષભાઈ. Very good. Card ગોઠવો પેલા. બહુ સરસ. જો ધ્રુતિબેન, નક્ષભાઈના હાથમાં ઊંધું કાર્ડ આવ્યું ને તેણે ચીતું કરીને ગોઠવી દીધું હો. Very good. અહીંયા પાછળ. બહુ સરસ. જો તમારે જેમ જ ગોઠવ્યું ને, હે ને?